નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ, ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે 3000 ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હાલ મિત્રો જીરાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર 7માં મિત્રો હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, કિલો નંબર 6થી મિત્રો ચાલુ કરવામાં આવેલું છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો, કિલો નંબર 9 સુધી પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર રહેલું છે. તો મિત્રો, આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે. મિત્રો, સૌથી ઊંચા નીચા ભાવ આપણે આજે વિડીયોમાં જાણીશું. મિત્રો, ડેલી મિત્રો આપણે સૌથી ઊંચા નીચા ભાવ વિડીયોમાં તમને જોવા મળી જશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના જીરાના ભાવ જોવા માટે.
કૌશલ લખજો હાથ, કૌશલ હાથ.
5251, 5251 ભાવ છે. સુપર દાણા સાથે છે હો નવું જીરું, 5251. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 5001 નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે. 5151, 5151 ભાવ છે મિત્રો. નવું જીરું છે, સરસ દાણા સાથે છે. અમુક જ લીલો દાણો છે, વધારે દાણાની ક્વોલિટી સારી. 5151. 4976, 4976, નવું જીરું સેમી સુપર. 4876, નવું જીરું સેમી સુપર વધારે કસ્તર સાથે.
કિલો રાવડો આજ ગોવા લખાયું, ગોવા લખાયું. આમાં કોણ હતું?
4824, નવું જીરું સેમી સુપર વધારે કસ્તર સાથે.
4851, નવું જીરું સેમી સુપર. 4926 મિત્રો, 4926, નવું જીરું સેમી સુપર. 4700 પૂરા, નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે. 5026, નવું જીરું સેમી સુપર, 5026 ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો. 5026, નવું જીરું સેમી સુપર, 5026 આનો ભાવ થયો છે મિત્રો. થોડોક ઝીણો દાણો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. 5051, નવું જીરું સેમી સુપર. 4800 પૂરા, 4800 પૂરા થયા છે. નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે છે, 4800 પૂરા. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ મિત્રો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે મિત્રો. બજાર ટકેલું આજે જોવા મળી રહ્યું છે. આગળ તમે જે ભાવ જોયા મિત્રો, શનિવારે પણ એ પ્રમાણે જ ભાવ જોવા મળી રહ્યા હતા મિત્રો. બજાર ટકેલું છે.